આગળ વાત કરીશું એક મહત્વના સમાચાર વિશે. મહત્વના સમાચાર મળી રહ્યા છે તેના પર નજર કરીએ તો સુરતના વરાછા વિસ્તારમાં વર્ષા વિભાગમાં એક મકાન ધરાશાયી થયું છે. સુરતના વરાછામાં મકાન ધરાશાયી થવાની ઘટના બની. જર્જરિત મકાનની માલિકની અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી અને અંતે આ મકાન ધરાશાયી થવાની ઘટના બની છે. મકાન માલિક દ્વારા કોઈ કાર્યવાહી ન કરાતા આજે આ મકાન ધરાશાયી થયું છે. આ મકાન જર્જરિત હાલતમાં જોવા મળતું હતું, જે અંગે અવારનવાર રજૂઆત કરવામાં આવી હતી. મકાન ધરાશાયી થતા સમગ્ર વિસ્તારમાં હાલ તો ભયનો માહોલ જોવા મળી રહ્યો છે. આ સમગ્ર ઘટના અંગે વધુ વાત કરીશું. સંવાદદાતા સાહિસ અમારી સાથે લાઈવ જોડાયા છે. સાહિસ, સાહિસ વરાછા વિસ્તારમાં જે જર્જરિત મકાન છે ધરાશાયી થવાની ઘટના બની છે, ચિંતાનો માહોલ આસપાસના લોકોમાં જોવા મળી રહ્યો છે. ઘટના અંગે માહિતી આપશો.
વર્ષો જૂનું મકાન આવેલું હતું અને અચાનક ધરાશાયી થતાની સાથે જ લોકો જે છે તે આશ્ચર્યની અંદર મુકાઈ ગયા હતા. એટલું જ નહીં, મકાન ધરાશાયી થતાની સાથે સ્થાનિક લોકો દ્વારા ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી તાત્કાલિક ધોરણે કામગીરી જે છે તે કરવામાં આવી હતી. પૂર્વ કોર્પોરેટર અને સ્થાનિક પ્રમુખ તેમને જણાવ્યું છે કે વર્ષો જૂનું મકાન આવેલું છે અને જર્જરિત હોવાના કારણે પાલિકા દ્વારા અવારનવાર જાણ પણ કરવામાં આવી હતી, પરંતુ જે રીતના જર્જરિત મકાન હતું અને અચાનક જ બાલ્કનીનો નીચેનો ભાગ જે છે તે ધરાશાય થઈ ગયો હતો અને ધરાશાય થતાની સાથે જ ઘરમાં રહેલા લોકો પણ આશ્ચર્યમાં મુકાઈ ગયા હતા. તાત્કાલિક ધોરણે સંપૂર્ણ બિલ્ડિંગ જે છે તે ખાલી કરાવી દેવામાં આવી હતી અને ફાયર વિભાગની ટીમ ઘટના સ્થળે પહોંચી જે નીચે પડેલા જે સ્લેબ હતા તેને ખસેડવાની કામગીરી જે છે તે હાથ ધરવામાં આવી હતી. પરંતુ જે બનાવ સામે આવ્યો છે વરાછા વિસ્તારમાંથી તે ખૂબ જ ગંભીર બનાવ છે, કારણ કે કોઈને જાનહાની થઈ નથી. જો બિલ્ડિંગ નીચે કોઈ હાજર રહ્યું હોત તો જાનહાનિના સમાચાર પણ સામે આવ્યા હોત, પરંતુ ચોક્કસપણે કહી શકાય કે મોટી દુર્ઘટના ટળી છે અને જે ચોમાસું હવે શરૂ થયું નથી એના અગાઉથી જ જર્જરિત મકાન હોય કે પછી અન્ય જે જે વૃક્ષો પડવાના ઘટના છે તે હવે શહેરની અંદર સામે આવી રહ્યા છે, ત્યારે જવાની ઘટના આવી છે. એટલે અન્ય ચોક્કસપણે કહી શકાય કે સુરત શહેરની અંદર વર્ષો જૂનું જે જર્જરિત મકાનો છે તેને પાલિકા દ્વારા નોટિસો પણ આપવામાં આવી રહી છે અને નોટિસો આપી હવે કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. જી
સાઈઝ, મકાન માલિકે અવારનવાર રજૂઆત કરી હતી પરંતુ તંત્ર દ્વારા કોઈ કામગીરી ન થઈ તે પણ એક મોટો પ્રશ્ન છે અને કેટલા સમયથી આ મકાન જર્જરિત હતું, હાલમાં કેવી કામગીરી કરવામાં આવી રહી છે તે અંગે પણ અપડેટ જણાવશો.
બિલકુલ, તે ચોક્કસપણે સ્થાનિક લોકો દ્વારા મહાનગરપાલિકાના તંત્રને જાણ પણ કરવામાં આવી હતી, પરંતુ કોઈ પણ પ્રકારનું ધ્યાન જે છે તે આપવામાં ના આવ્યું હતું. જો આટલું વર્ષો જૂનું મકાન અથવા તો બિલ્ડિંગ જે જર્જરિત હતું તો પાલિકા દ્વારા નોટિસ કેમ ના આપવામાં આવી હતી? જો નોટિસ આપવામાં આવી હતી તો પછી તંત્ર દ્વારા બિલ્ડિંગ કેમ ખાલી ન કરાવવામાં આવી હતી, તે પણ એક મોટો પ્રશ્ન ઉભો થઈ રહ્યો છે. અન્વી, ચોક્કસપણે સુરત મહાનગરપાલિકાની બેદરકારી અવારનવાર સામે આવતી હોય છે, ત્યારે સ્થાનિક ભાજપના જે પ્રમુખ છે તે પણ જણાવી રહ્યા છે કે જે મોટી દુર્ઘટના ટળી છે, નાના બાળકો જે અત્યારે ટીવી સ્ક્રીન પર દ્રશ્યો જોવા મળી રહ્યા છે, નાના બાળકો જે છે તે બિલ્ડિંગની અંદર રહી રહ્યા હતા, તેમને મકાનમાંથી બહાર કાઢવામાં આવ્યા છે અને બહાર કાઢીને તેમની તજવીજ જે છે તે હાથ ધરવામાં આવી રહી છે. એટલે કે સુરત મહાનગરપાલિકાને આ ઘટનાથી હવે શીખ મેળવવી જરૂરી છે અને અન્ય જે વિસ્તારોની અંદર જર્જરિત મકાન છે તેને તાત્કાલિક ધોરણે નોટિસો આપી કાર્યવાહી કરવી ખૂબ જરૂરી બની રહે છે. જી
આ મકાનમાં કેટલા લોકો રહેતા હતા અને આ ઘટના બાદ આસપાસ લોકોનું શું કહેવું છે? ભયનો માહોલ ત્યાં પર જોવા મળી રહ્યો છે.
બિલકુલ, તે ચોક્કસપણે જયારે ઘટના બની હતી ત્યારે ચોક્કસપણે ભયનો માહોલ જે છે તે જોવા મળ્યો હતો. સ્થાનિક લોકો હવે જણાવી રહ્યા છે કે આ પાલિકાને આ ઘટનાથી શીખ મેળવવી જરૂરી છે અને તેને લઈને હવે તંત્ર હવે કામગીરી જે છે તે કરવામાં આવી રહી છે. એટલું જ નહીં પરંતુ જે રીતના દ્રશ્યો સુરત શહેરમાંથી સામે આવી રહ્યા છે, અવારનવાર જે સ્થિતિ જોવા મળતી હોય છે, તો અન્વી ચોક્કસપણે કહી શકાય કે જે જર્જરિત મકાનો આવેલા છે, હવે સ્થાનિક લોકો જણાવી રહ્યા છે કે મોટી દુર્ઘટના ટળી છે, પરંતુ તંત્ર આનાથી બોધપાઠ લે અને ખાસ કરીને જે જર્જરિત મકાનો આવેલા છે તેને નોટિસ આપી ખાલી કરાવવી જરૂરી બની રહે છે, કારણ કે ચોમાસા દરમિયાન સ્લેબ પડવાની ઘટના બનતી હોય છે, બીજી તરફ મકાનો પડવાના દ્રશ્યો સામે આવતા હોય છે, ઘરની અંદર પોપડા પડવાના દ્રશ્યો સામે આવતા હોય છે. એટલે ચોક્કસપણે કહી શકાય અન્વી કે આ ઘટના બાદ હવે તંત્ર જાગશે કે કેમ તે પણ એક મોટો પ્રશ્ન છે. જી.
આભાર સાહિસ, જોડાવા માટે અને માહિતી આપવા માટે. તો સુરતમાં જે વરાછા વિસ્તારમાં ઘટના બની છે, જર્જરિત મકાન હતું તે ધરાશય થવાની ઘટના બની છે. તેમાં રહેતા બાળકો જે હતા તેમને બહાર કાઢવાની કામગીરી હાથ ધરવામાં આવી છે.
ના, એ લોકો રિપેરિંગ કંઈ કરવાના હતા, કાંઈ ખાલી કરવાનું એમ કહેતા હતા, પણ હવે અવારનવાર રજૂઆત કરતા, પણ સંજોગના હિસાબે એ મકાન માલિક પાસે ટાઈમ ન હોવાથી આ વસ્તુ રહી ગયેલી છે અને આ બનાવ બન્યો છે. અને કોઈ પહેલી વસ્તુ તો એ છે, કોઈને જાનહાનિ નથી થઈ. પહેલી વસ્તુ એ.